ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને. આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો હલો, આપણે દુકાને જઈ, 6 વાગ્યા છે, તો આપણે હવે દુકાને જઈએ, બરાબર? હાલો, દુકાને જઈને મળ્યા. તો આપણે દુકાને આવી ગયા છે, દીવાબત્તી કરી લીધા, સેન ટાઈટ કરી લીધું, કમ્પ્લીટ કરી લીધું બધું. હવે થોડુંક આમ બજારમાં જાવું તો હું આપણે ફ્રેન્ડને કહી દઈએ દુકાને પૂગી ગયા. હાલો તો પછી મળ્યા. તો એક ગાડીમાં ઓઇલ બદલાવવાનું ને સર્વિસ કરવાનું આવી ગયું છે, તો આપણે સર્વિસ ને ઓઇલ ન કરી નાખી. સાઈન ગાડી છે રાણામાં, તો આપણે એમાં સર્વિસનું ઓઇલ કરી નાખ્યું, એમાં સેનિટાઈઝ થઈ ગયું છે. હાલો, આમાં સર્વિસ કરીને પછી મળ્યા. જોઈ લ્યો, હમણાં ફટાફટ સર્વિસ કરી નાખવાની. તો જોઈ લ્યો, ગાડી સર્વિસ થઈને કમ્પ્લીટ થઈ ગઈ છે આપણી, બરોબર? આવે આવડે આપણે સર્વિસ ગાડી. ભીખુભાઈ આવી ગયા. હવે અમારે ચા પીવાનો પ્લાન છે કાં ભીખુભાઈ? હવે ચા પીવું ને થોડો.
રમેશભાઈ આવે તો પીવો, નકર નથી.
રમેશભાઈ આવે તો પીવો. આપણે જોઈએ, રમેશભાઈને આગળ ફોન કરી. જા, અમારા ગામનું હોર છે, આવી ગયું. હાલો, બપોરા કરવા બધે. તો આપણે ખાઈ પીને પાછા આવી ગયા, ગામમાં જઈએ છે દુકાનની, બરોબર? તો આપણે સમાયજી કલરનું કામ પણ હાલે છે, તો તમને દેખાડે આપણા ગામના સમાયજી કલરનું કામ હાલે છે, તો દેખાડીએ હમણાં થોડીક વાર. તો આપણે સમાયજી જો આ કલરનું કામ હાલે. કેવોક લાગે કોમેન્ટમાં કહેજો. બપોર પછીના વાગી ગયા 4, 3 વાગે ઉઠી ગયા. એકદમ રોટલી. મયુર આવી ગયા અમારે આજ દુકાને. રેકોર્ડ તોડ નાખ્યો મયુરે, 3 દી બાદ પહેલી ફેર દુકાન ખોલી ભાઈ. આવી ગયું?
હા.
મજામાં? મહેશભાઈ ગાગલિયા. રિપેર થઈ ગઈ છે. જો નાથોભાઈ આવી ગયા આપણે.
આવી જાય ઘેરે.
મજામાં? તો વાંધો નહીં. હા, દેવલો, દેવલા મજામાં? તો વાંધો નહીં. હું કઈ નાથાભાઈ, હું હાલે?
બસ શાંતિ, જો ફ્રી થઈ ગયા છે, મેં કીધું હાલો ઘડીક વાર
હા, રખડી આવીએ.
રખડી આવીએ, ટાઈમ કાઢી આવીએ.
ટાઈમ કાઢવા આવ્યા ગામમાં, હા?
આવ્યા ગામમાં આપણે.
તઈ ઓલી કંઈક વાત.
હાલો જો, તું સવારે ઉઠી અને ગામમાં આવો, બરોબર?
હા.
પછી ગામમાં દુકાને આવીને પછી તું શું કહે?
હા.
તો હું તને આન્સર પૂછું, એનો મને તું જવાબ દેજે, બરોબર?
હા.
મને હિન્દીમાં ઈ તું વાત કરીને સંભળાય.
હિન્દીમાં તારી વાત સાંભળી.
હા, મારે હિન્દીમાં સાંભળી કાં એટલે સાંભળી ને આપણે હિન્દીમાં અશોક પાસેથી વાત. તને કેવી હિન્દી આવડે નહીં અમારે જોવું.
હિન્દી મન ફૂલ હો.
હા, ફૂલ હોય તો અમારે દેવલાને જોવું કે કેવી હિન્દી આ તને ફાવે એ બોલે.
જો નાથાભાઈ, હું હવારે આવીને દુકાનની પંચરનું કામ કરતો હોઉં, બરોબર? દુકાનની હવારે વહેલો આવી જાઉં.
બરાબર.
આને હિન્દી કહેવાય.
એટલે આ હિન્દી દેવલા આમ હોય એની મોઢે હાથ રાખીને કે હિન્દી કે એ કેમ હિન્દી એવી રીતે?
હિન્દી તો આમ જ એને હિન્દી જ કહેવાય.
એ કઈ રીતે?
માથે લીટો હોય ને હિન્દીમાં.
દેવલા આ હાથું છે આમ જોતા લઈને આમ મોઢે હાથ રાખીને ઈ બોલ્યો ઈ કે આ હિન્દીમાં કે.
ના રે ના, હિન્દી તો માથે લીટો હોવો જોઈએ. આ લીટી મેં રાખી દીધી હતી માથે.
દેવલા એ આ હકીકત કહેવાય હિન્દીમાં વાત થઈ. હા, તું આમ કઈક સરખો જવાબ દઈને આમ મોઢે હાથ રાખી અને બોલ્યો એ કે ઈ હિન્દી.
કારણ કે એટલે આમાં શું હોય?
યો યો
ઈ હિન્દી થોડી કહેવાય.
ના ના, આને હિન્દી કહેવાય ના ભાઈ, આમ માથે
એટલે એ તો માથે ટૂંકમાં બોલ્યો એટલે લીધો એટલે ઈ હિન્દી થઈ ગઈ.
લીટો થતો ગયો એટલે હિન્દી.
તો ઈ અમે તો હિન્દી ગણતા નથી હો ભાઈ. દેવલા તું શું કે?
યો ના.
દેવલો કે હાલ છે કા દેવ?
હે તો
યો.
નહીં હાલે
દેવલા એ હાલે ખરું? હા,
યો ખોટા.
તો તમે બધા કોમેન્ટમાં કહીજો છો હિન્દી કીને કહેવાય.
ભાઈ મોઢે હાથ રાખીને લઈને તો હિન્દી વકાડી દીધી. ઈ હિન્દી તો થોડી.
હું તો આમ જ હિન્દી બોલું, ગમે ત્યાં બોલવાનું હોય તો આમ બોલ નાખું હિન્દીમાં.
તો ઈ હિન્દી અમે પાસ નથી કરી તારી ભાઈ.
તો હવે આ બધા કોમેન્ટ કરીને કહે ના થાય ભાઈ, આપણે તો શું કરવું?
બસ એ જવાબ દે હાસુ તારું છે કે અમે કહીએ, બરોબર ને?
હા, હવે તો આ બધા જવાબ દઈ દે થાય, આપણે તો શું કરવું?
હા, એ ખબર તો પડે એ હું કહે છે તારી વાત
હાલો તો હવે આમાં કોમેન્ટ કરીને કહેજો આમાં કોણ હાસું છે ને કોણ ખોટું છે, બરોબર?
બરોબર.
પાણી આવ્યું તે જો બધું વિસરાઈને ભરાય છે. આ પાણીનું કેન ભરાઈ ગયો છે. આ નાઈન આપણે બારોબાર રાખેલી છે મયુરી, તો આપણે નાઈન વિસરીને ભરી દઈ એટલે કમ્પ્લીટ થઈ જાય, કોકને પીવા કાંઈ આવે. બરોબર. મયુરી આખી નાઈન કાઢી લીધી, નાઈન વિસરાઈને ભરાઈ જાય ને એટલે અહીંયા રાખેલ છે.
પાણી જરાક નાખતા
પાણી રાખું. ઓહો, હા, નાઈન વિસરાય છે, કેમ કે બધીને ઠંડુ પાણી પીવા. આ ત્રીજી ફેર વિસરી અમે ઉનાળામાં, તોય આવું થઈ.
ગણતોય હોય, ગણતોય હોય છે.
હા હા, ઘણી તો પડે ને મયુર.
હાલ આમ હટક્યાય નડી રાખ.
ક્યાં?
આમ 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 ફેરાઈ જરા, આમાં જરાક ફેરાઈ દઉં વિડીયો તો ઠીક.
હા, અંદર નાખું, એમાં હાથ ફેરવી નાખ ને ખાલી એમની માસો આસો.
મોટું હોય તો એ જો આ પતલો છે પાતળો.
તો ઠલવી નાખે એક ફેરે. ઓહો.
મીઠાની કોથળી એવું છે કે નહીં?
મને નથી ખબર. મીઠું નાખ.
કોઈ ઝીણો ઝીણો બંધ થઈ જાય ને એટલે ટાઢું ન થાય.
નાઇનમાં.
આ ઝીણી ઝીણી ત્રીકે ત્રીકે પાણી ઉતરતું તે ગળતી હોય.
આ તો ક્યાં હવે ઠંડુ રાખે આ નાઇન તો?
એ થાય પણ હોય. પાણી આવે.
ટાઈમ નંબરે ને આપણી પાસે. મયુરી ત્રણ ડોસો આમ માર્યો ને ત્રણ આમ માર્યો, નાઇન એવડી વિસરી નહીં મયુર.
આમ.
રેડી હવે. નહીં કહું પડે.
વેત આવ્યો તો દહીં નાખતી.
હમ.
હાલો રે.
ખતમ ગઈ હો મયુર.
ટોપ કઈ.
તો અહીંયા નાઇન ફીટ થઈ ગયા. ઓલો જો આકડીયો રાખ્યો નાઇન નો, નકર તો આમાં કઈ પડે ઉથમી. નળ ફિટ કરી દે મયુર.
સીધો રહ્યો કે ના?
નળ સીધો જ છે. નળ સીધો જ છે. જા નળ સીધો. અમાર મયુર જો નળ સીધો કર્યો.
ઉમય આમ જો.
ના, ઓલા
જડે કારાન્ય જતો.
ભાઈ હાલો હાલો છે લાસ્ટ છે.
નળ ભાંગી ગયો તો જો નવો નળ મયુરી મગાવી લીધો.
અશોક નો ખર્ચે.
અશોકનો ખર્ચો ન હોય ત્યાં. સેવાના કામમાં અશોક ઓછો હોય, કંઈક ઓછો હોય, કંઈક જ હું સેવાના કામ કરું.
કંઈક તો સેવાના કામમાં હોય ને. આમાં અમારે બેન ભાગમાં છે નવરી ના નાઈન મારી.
તો હું નડે પાણી નહીં ભરવા દઉં.
કઈ વાંધો નહીં, ઉપરથી ભર લે, ગોળ ગલાસ ઉપર ખુલ્લું જ છે. ઓહ, આ રથમાં પાઠ કરે છે.
નળ ફિટ થઈ ગયો.
ગાડી બોલી કેમ
એ એવું ન નડે કઈ કર્યું. પાણી હોય જા હો મયુર.
અને મૂક દે. તો આ
આ નવે નવું ઢાંકણું મયુરી પ્રમદીશ કર્યું. મૂકી દે. હાલો તો હવે નાઈન ભરાઈ જાય એની રીતે. હાલો તો હાંજ પડી ગઈ, આમાં બધે આડાવરા થોડી થોડી, બરોબર. તો હવે હા વ્યારું પાણી કરી જઈએ અને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ, કેમ કે આજે હવે માથું બહુ દુખે છે. તો હવે આપણે જઈને હુઈ જ જવાનું છે. હવે કાલે સવારે બધું એડિટિંગ ને થાય. હાલો તો આજનો વ્લોગ આપણો અહીંયા જ પૂરો.